જામનગરથી સમાચાર મળ્યા છે કે બહુચર્ચિત રાણપરિયા પરિવારના 21 સભ્યો દ્વારા આપેલી સામૂહિક આત્મવિલોપનની ચીમકી બાદ ખોડલધામમાં ચિંતાજનક પરિસ્થિતિ સર્જાઈ છે. પરિવારજનો આક્ષેપ છે કે કુખ્યાત જયેશ પટેલ વિદેશમાં હોવા છતાં તેની પાછળના પરિવારજનોને પોલીસ ખોટી રીતે હેરાન કરી રહી છે. ત્યારે ન્યાય માટે રજૂઆત કર્યા બાદ પણ કોઈ પગલાં ન લેવાતા પરિવાર ખોડલધામમાં શરણું લઈને બેઠો છે. તેમનું કહેવું એ છે કે જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંથી ખાલી નહીં જઈએ.
એ ધરણા કે એવું કંઈ ખાસ નથી. અમે તો ભાઈ માતાજી આગળ અમારી આસ્થાનું કેન્દ્ર છે, એટલે અમે માતાજી પાસે આવ્યા છીએ કે માતાજી અમને કંઈક રસ્તો બતાવે આમાંથી, કારણ કે અમે તો આત્મહત્યા કરવાનું નક્કી કરેલું છે. પણ મોટા અને બીજા બધા નાના લોકોને કહેવાથી અમે અત્યારે પગલું નથી ભર્યું. તો માતાજી આગળ આવ્યું તો અમને એટલી હિંમત, જીવતું રહેવાની હિંમત રહી અમારી પાસે એમ કે ના અમે આગળ જીવી એમ, એટલે અમે અહીંયા આવ્યા છીએ.
શું અન્યાય શું થયો તમારો?
અન્યાય એવો થયો છે કે મારા સાસુ સસરાને સવારે 4 વાગ્યે પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો છે અને એ લોકો એવો કંઈ ગુનો કર્યો નથી.
એટલે કોના કહેવાથી આવું બધું થતું હોય?
એટલે અમને તો એમ છે સાંસદના કહેવાથી આ બધું થાય છે.
સાંસદ સાથે તમારી કોઈ દુશ્મની છે તો આવું કરે?
ના, અમારી કોઈ પર્સનલ દુશ્મની સાંસદ સાથે કંઈ છે જ નહીં.
તો શા માટે આવું થાય?
હવે એ તો સાંસદને જ ખબર પડે કે શું કામ એવું કરાવે છે. તમે ત્યાં જઈને પૂછો એને.
અમારી રજૂઆત સંવિધાનની કાયદાકીય રજૂઆત છે કે જે પણ પોલીસ અત્યાચાર અમારા પરિવાર પર કરવામાં આવ્યા છે ને, એ દરેકે દરેક મુદ્દાના ત્રણેય સ્ટેપમાં સીસીટીવી ફૂટેજ, કેમેરા પોલીસ પાસે બોડી કેમેરા છે. અમે બસ એ અમારી પાસે ડિક્લેર કરી દઈએ અને બાપુજી પાસે ને કોરા 10 કાગળિયામાં સાઇન કરાવી છે, એ કોરા કાગળિયા અમને પાછા આપી દઈએ અને જે આરોપી છે, જે ફરિયાદી છે, દૂધનું દૂધ અને પાણીનું પાણી કરી અને એના કાયદેસરના પગલાં લઈએ.
કોની સામે તમારો આરોપ છે?
અમારો આરોપ તો પોલીસ તંત્ર સામે જ છે.
પાટીદાર સમાજ કે ખોડલધામ સંસ્થા તમારી સાથે છે ખરી?
હા, 100%. અમે સ્પષ્ટપણે માનીએ છીએ કે પાટીદાર સમાજ અને ખોડલધામ સંસ્થા અમારી સાથે જ છે, એટલે જ અમને અહીંયા બેસવા માટે અમને પરમિશન આપવામાં આવી છે.
આત્મવિલોપનને પણ તમે ચીમકી ઉચ્ચારી હતી, 31 ઓક્ટોબર છેલ્લી તારીખ હતી.
અમને સમાજના આગેવાન અને સંગઠનના આગેવાનોએ જ કીધું છે કે અમને થોડો સમય આપવામાં આવે. તો આ જે પગલું છે એ સમાજ માટે અહીંયા ધામમાં બેસીને જે પણ અમે આજે અહીંયા આવ્યા હતા માતાના શરણે, તો આ એક કલંકરૂપ, તો અમને ન્યાયની પ્રક્રિયા થોડી લાંબી છે, તો અમને.